જય માતાજી મિત્રો, હું છું Nil soni અને અત્યારે હું હળવદ ચોકડીએ છું. તો આપણે સોનારકા ધામના દર્શન કરવા જઈએ છીએ, જે આમ સીધું છે. અને અહીં મહાદેવનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરશી. તો બન્યા રહેજો વિડીયોમાં.
છોટા કાશી તરીકે જગવિખ્યાત અને સતી સુરાની ભૂમિ તરીકે પ્રચલિત એવા હળવદ ગામની સીમમાં આવેલ સોનારકા ધામ, જેમાં સમસ્ત શ્રીમાળી સોની સમાજની જુદી જુદી શાખ, અટક અને ગોત્રના સતીમાં બિરાજમાન છે, જે સમસ્ત શ્રીમાળી સોની સમાજની આસ્થાનું કેન્દ્રબિંદુ છે. અહીં સતીઓના સતની, ત્યાગીઓના ત્યાગની, સુરાઓના સ્મરણની અમર કથાઓ ગૂંથાયેલી છે. અહીં દર્શન માત્રથી સતીના સતનો ધબકાર સંભળાય છે અને શ્રદ્ધાનો દોરો મજબૂત બને છે. જે ભક્તો શ્રદ્ધાથી, ભાવથી દર્શન કરે છે તેમની મનોકામના માતાજી અવશ્ય પૂરી કરે છે. શ્રી Sonaraka dham હળવદ ગામની સીમમાં રણેક પર રોડ પર સોનારકા તળાવના કાંઠે આવેલું છે. હળવદ નજીક સોનારકાનું સ્થળ એ ઐતિહાસિક છે. સતી અને સુરાઓના સ્મારક આ સ્થળે આજે પણ હયાત છે, જે ઇતિહાસની સાક્ષી પૂરી રહ્યા છે. જનની જણ તો ભગત જણ, કા દાતા કા શૂર, નહીતર રહે જે વાંજણી, મત ગુમાવીશ નૂર. આ Sonaraka dham મિત્રો હજી એટલું પ્રકાશમાં નથી આવ્યું. મારો વીડિયો બનાવવાનો હેતુ એટલો જ છે કે દરેક મારા સમાજના ભાઈઓ બહેનોને આ સ્થળની જાણ થાય અને તે પણ માતાજીના આશીષ મેળવે અને દર્શનનો લાભ લે. તો તમે બધા ભગીરથ કાર્યમાં દરેક જ્ઞાતિજનોની આ વીડિયો અવશ્ય શેર કરજો. જાગૃત લોકોએ અમુક પાળિયાને દેરીબદ્ધ કર્યા છે. ક્યાંક પાળિયાઓ સિંદુરિયા થયા છે તો કેટલાક પાળિયાઓ સિંદુરિયા થવાની રાહ જોતા તળાવની પાળે તેમજ ભૂમિ તળે રહી ગયેલા છે. આ પાળિયાઓના દર્શન કરતા સતીના સતનો ધબકાર સંભળાય છે. સતી થવાના ઘણા કારણો મળી આવે છે. પતિની પાછળ સતી થવું, પતિના સુરતનને અંજલિ આપવા સતી થવું, પરંપરાઓનું પાલન કરવું તેમજ સતીત્વની રક્ષણ માટે પણ સતી થવાના દ્રષ્ટાંતો આપણા ઇતિહાસમાં મોજૂદ છે. સોનારકા સ્થળ અનેક પરચાઓથી ભરપૂર છે. આ પાળિયાઓમાં અમરકથા છુપાયેલી છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે શ્રીમાળથી નીકળીને આપણા બાપદાદાઓ પૂર્વજો ધંધાની શોધમાં ગુજરાત આવ્યા અને અલગ અલગ ગામો અને નામ પરથી આપણી અટક અને પડી પાટડિયા, મેથણિયા, વાઘડિયા, જાંબુડિયા એવી રીતના પારેખ. તો અહીં તમને ચાંપાનેરિયા દરેકના સતીમાઓ તમને જો મળતા હોય તો આ એક સોનારકા ધામમાં છે, જ્યાં આપણી બધી જ અટકોના સતીમાઓ બિરાજમાન છે. એવું એકમાત્ર સ્થળ છે આ સોનારકા ધામ. અનેક અટક, ઉપઅટક અને અટકવાળા આપણા સમાજની સતીમાઓ તળાવના પાળે પાળિયા રૂપે અહીં બિરાજે છે.
સોનારકા નામના તળાવના પાળમાં આ સ્થળોને સાચવવા, સમારવા અને સુધારવા, સજાવવા અનેક સોની ભાઈઓ પોતાના સતી માતાના પાળિયા પર નાના નાના મંદિરો બનાવેલ છે. તો નાના મોટા પરચા મળતા હોવાથી લગભગ સુધીના અટકના સોની કુટુંબો સોનારકા તળાવ પાસે પોતપોતાના સતીમાના પૂજન, દર્શન, હવન, છેડાછેડી છોડવા, માનતા પૂરી કરવા, નવા જોડાવાના દર્શન કરાવવા આવતા જ હોય છે. કદાચ તમે પણ આવ્યા જ હશો. આમ બારેમાસ આ સિલસિલો ચાલતો જ હોય છે. જો આ સ્થળનું આટલું બધું મહત્ત્વ હોય તો સોનારકાને સમગ્ર સોની સમાજનું સંયુક્ત સતીધામ શા માટે આપણે બનાવતા નથી? માતાજીના આશીષથી હવે એ પહેલ થઈ ગઈ છે. આપણા સોની સમાજના આગેવાન હર્ષદ શાંતિલાલ પાટડિયા હળવદ દ્વારા સોનારકાની સુવાસ ઇતિહાસ પુસ્તિકાના ભાગ પ્રગટ થયેલ છે. તેમાં ઇતિહાસની માહિતી વર્ણવેલ છે. આ સ્થળે રક્કા સોની તળાવની પાળ બનાવેલ, તેના ઉપરથી સોનારકા તરીકે ઓળખાય છે. સોનારકા ધામ કનુભાઈ લાલજીભાઈ રાણપડા નડિયાદના યજમાન સહયોગથી આયોજન કરવામાં આવેલ. તેમાં દરેક સતીમાની શણગાર, આરતી, થાળ ધરાવવામાં આવેલ. તે સ્થાને દરેક અટક શાખના આગેવાનો, સોની ભાઈઓ આવેલ. આ સોનારકા ધામનો વિકાસ, પાણી, લાઇટ, રસ્તો અને શૌચાલયની સુવિધા ઊભી કરવા તેમજ સમૂહમાં આરતી કરી વિચાર વિમર્શ કરવામાં આવેલ. વડીલોનો વિચારધારા કે આપણે દરેક અટકવાળા અને અટક ભૂલી જઈ અને સોની જ્ઞાતિ સોનારકા ધામ માટે એક થઈ અને વિકાસ કરો. સર્વસંમતિથી એક કમિટી બનાવેલ છે. તો દરેક કમિટીના સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ. માતાજી તમારા લોકોને આવા જ સારા કાર્યો કરવાની પ્રેરણા આપે અને શક્તિ આપે. આ સ્થળની જાણકારી મને પણ નથી અને હર્ષદ કાકાએ મને જણાવ્યું કે હળવદમાં સોનારકા ધામમાં સતીમાઓના પાળિયા છે, જરૂરથી દર્શન કરવા જાજે. તો પાટડી સતીમા રતનબાના દર્શન કરવા આવ્યો તો અહીં આવી આટલા બધા આપણા સાંસ્કૃતિક વારસા સમાન સતીમાઓના દર્શન કરી અને બહુ જ આનંદ થયો અને ગર્વ થયો કે આપણો આટલું જાજરમાન ઇતિહાસ હતું. પેલી મિટિંગની યાદોની કોઈ ક્લિપો છે જે હર્ષદ કાકાએ મોકલી છે, જે રજૂ કરું છું.
આજ રોજ કનુભાઈ નડિયાદ દાદા હેઠળ કમિટી સોનારકાનો વિકાસ કરવા માટે જે કમિટીની રચના છે તેમાં સૌ પ્રથમ રાણપરા પરિવારનો 7 જાન્યુઆરી 7/1/2024ના રોજ સમસ્ત સોની જ્ઞાતિને મિટિંગ પ્લસ આનો કેવી રીતે ઉદ્ધાર કરવો, સોનારકા ધામ કેમ વિકસાવવું એનું આમંત્રણ પણ મળેલ છે.
જાણો મા શિવ શક્તિ જાણો.
મિટિંગની એક ઝલક, જેમાં વડીલો, હોદ્દેદારો અને જ્ઞાતિભાઈઓ સર્વે ઉપસ્થિત હતા. મા વિશે વર્ણન કરવું તો અશક્ય છે ભાઈઓ, પણ મા તે મૂંગા આશીર્વાદ, મા તે વહાલ તણો વરસાદ, મા તે અમૃત ગોળ્યો દરિયો, મા તે ફરી દેવ અવતર્યો, મા તે જતન કરનાર જળતર, મા તે વગર મૂડીનું વળતર, મા તે વહાલ ભરેલો વીરડો અને મા તે મંદિર કેરો દીવડો. જ્યારે આખી દુનિયા તરછોડે ને ત્યારે માનો હાથ પકડી લેજો મિત્રો. મા એ આ ભવસાગરથી આપણને બેડો પાર કરી દેશે. મુખથી બોલું માં ત્યારે સાચે જ બાળપણ સાંભળે, પછી મોટપણની મજા બધી કડવી લાગે કાગડા. જય મા સતીમાં. અરે શીતળતા પામવાને માનવી તું દોઢ કાં મૂકે, જે માની ગોદમાં છે એ હિમાલયમાં પણ નથી. આજના વિડીયોમાં આટલો જ. ફરી મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો, રાધે રાધે. સાચે જ હળવદના લોકો બહુ માયાળુ હોય છે. આ રિક્ષાવાળા ભાઈને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો હોવા છતાં અડધો કલાક મારી સાથે રહ્યો અને મને પૂરા દર્શન કરાવરાયા અને સાથે મૂકી ગયો પાછો. રસ્તામાં ભાઈ એમના અનુભવ શેર કરેલા કે આ પાળિયાઓ સાથે જ એમનું બચપન વીતેલું છે અને નાનપણમાં એ લોકો શરત લગાવતા કે જે લોકો આ પાળિયાને ગણી દેશે એને ઇનામ આપવામાં આવશે. પણ તેઓએ ખૂબ કોશિશ કરી તો ક્યારે પણ એક્ઝેક્ટ પાળિયા આ ભાઈના કહેવા પ્રમાણે ગણી શકાયા નથી. ક્યારેક 27, 26, 28, તો એવું એનું કહેવું હતું.
ત્યારે હું ગયો તો સોનારકા અને આમને દર્શન કરાયા મારી રિક્ષામાં અને મારે ટાઈમ નહોતો તો લઈ ગયો. બરોબર.
આભાર આભાર, ખૂબ ખૂબ. ટાઈમ નતો તો ભાઈ લઈ ગયો છે ને આપણને સોનારકાના મસ્ત દર્શન કર્યા. Thank you.
ચાલો તો આજનો દિવસ મસ્ત રહ્યો અને વળતા આપણા દોસ્તારની કારની લિફ્ટ પણ મળી ગઈ છે, તો જલ્દી ઘરે પહોંચી જશે. ચલો આવજો, જય હિન્દ, જય ભારત.